નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ સાત બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે ત્રણ હજાર પંચોતેરથી લઈને સાડત્રીસો ને પાંત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે સાતસો ને ચાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને સોળસો ને અડસઠ રૂપિયા. આવક નોંધાઈ છે અઠ્યાવીસો ને પંચોતેર મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો એકાવનથી લઈને પાંચસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને બાસી મણની. તલનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી લઈને બે હજાર રૂપિયા. આવક નોંધાઈ છે સત્તર હજાર પાંચસો ને બેતાલીસ મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસો દસથી લઈને છત્રીસો ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને બાણું મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસોથી લઈને તેરસો ને એકસઠ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને છ્યાસી મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર બાવીસથી લઈને અગિયારસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પાંસઠ મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે બસો અઠ્ઠાવનથી લઈને ચારસો ને છેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પિસ્તાલીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે છસોથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે એકવીસો ને ત્રીસ મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને પંદરસો રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને સિત્તેર મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસો પાસઠથી લઈને એક હજાર ને બેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને અઢાર મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ નવ સાત બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, જેથી કરીને માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રહેશે અને જેની ખેડૂતોએ નોંધ લેવી. સાથે જ ખેડૂત મિત્રોને જણાવ્યું કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત દેશભરમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને સાથે જ આપની પાસે ખેતીને લગતા કોઈ વીડિયો હોય, વરસાદ હોય અને વરસાદમાં ક્યાંય પાણી ભરાઈ જવા આવા કોઈ વીડિયો હોય તો નીચે આપેલા બંને મોબાઈલ નંબર પર ગામના નામ સાથે વીડિયો મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.